નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શરદ ઋતુમાં આવતો સમપ્રકાશીય દિવસ એટલે કે ત્રેવીસ સપ્ટેમ્બર. આ દિવસે રાત અને દિવસ લગભગ સમાન હોય છે. આ કુદરતી સંતુલન આયુર્વેદના મૂળભૂત સિદ્ધાંતો મન, શરીર અને સંવેદના વચ્ચેના સંતુલનને પ્રતિબિંબિત કરે છે. શરદ ઋતુમાં આવતો સમપ્રકાશીય દિવસ એટલે કે ત્રેવીસ સપ્ટેમ્બર. આ દિવસે રાત અને દિવસ લગભગ સમાન હોય છે. આ કુદરતી સંતુલન આયુર્વેદના મૂળભૂત સિદ્ધાંતો મન, શરીર અને સંવેદના વચ્ચેના સંતુલનને પ્રતિબિંબિત કરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રેરણાથી આયુષ મંત્રાલય દ્વારા દર વર્ષે આ દિવસે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આજે કોઇમ્બતુર સ્થિત આર્ય વૈદ્ય ફાર્મસી ખાતે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ભગવાન ધન્વંતરીની આરાધના કરવામાં આવી. આયુર્વેદ આચાર્યો તથા વિદ્યાર્થીઓ વિધર્મી સ્પર્ધાઓ દ્વારા કાર્યક્રમને રોચક અને અર્થપૂર્ણ બનાવ્યો છે. આ અવસર પર આર્ય વૈદ્ય ફાર્મસીના સંચાલક વૈદ્ય શ્રી દેવીદાસ વારિયર સાથે વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુ એમ ઠક્કરની અગત્યની મુલાકાત યોજાઈ હતી, જેમાં પ્રાકૃતિક આહાર વિશે વાર્તાલાપ થયો. આ પ્રસંગે હરિ મેનન પણ ઉપસ્થિત રહ્યા. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.